હાલો, હા, હું શું કહું, એટલે આપણે પૈસા પડ્યા ને લાખ રૂપિયા કાલ મારે તો ખબર ઓલા કઈ હવે એ જે છે ને એ ભાઈબંધને વાવવાનો હોય એને દેવાના છે, બરોબર? હા, એટલે તારે ને હું હમણાં ભાઈબંધ આપે ને એટલે હું ફોન કરું એટલે તારે કાઢી નાખજે, બરોબર? એ હા, હું ભાઈબંધ પૂછી ના દેવાના હું એના કામ આવ્યું થોડુંક તો દેવા પડે ને, આપણે કામ કર્યું તે. એ હા હા એ હા. ને હાલો, પૈસા નહીં મળતા એમ? અલી બુડી, કાલ તો તિજોરી મૂક્યા આપણે જે ત્યાં છે ઘરે ત્યાં જ કાલ તો તિજોરી ચાલીને બાવી મૂકીને. સારું હેડ, આવું અમે હેડ ગોત ગોતજે પાછી આડવરા મૂક્યા ના હોય.
જય બાબા રે.
જય બાબા રે. સારું હેડ, મૂક, ફોન કરું. બોલ સગન.
શું કહો મગનજી, વાત ચાલતી હતી કે પૈસાની લાખ રૂપિયાની છે?
એટલે હોય ભાઈબંધ આ બનો હમણાં એવા એક એને દેવાના હાફ દિવસ પૈસા કે ઘરે પડ્યા કે જડતા નહીં કે.
હા, લાખ રૂપિયાની વાત કરે છે?
હોવે
પેલા ભરા છે જબ્બા અકલ મઠો લે.
કેમ?
તારો કાકો આપડે કાલ તો લાખ રૂપિયા મૂકવા ગયા હતા બેંકમાં, આપડે બે તો ગયા હતા.
અલા હોવે નહીં, હોવે હોવે હોવે.
કદા કદા ડોશી બચારી ચિંતા કરતી હશે.
હોવે ફોન ફોન થઈ ગયો.
હા તો વાત કર લે.
હાલો, હોવે હોવે, કાલ મૂક્યા તમે સગનજીને બે બેંકમાં. હોવે, એ આ ફોનમાં વાત કરો તો હા આપણે જે કહે છે ને પૈસાની વાત કરો, એ કે બેંકમાં મૂકવાના હતા જે મેં એવું હોય. એ હારું હેડ, હવે કાલ તો રવિવાર હે એટલે સોમવારે જઈને ઉપાડીને આપીશું. ને હું શું કહું, આજ કંકોડાનું શાક બનાવે સારું હો,
કંકોડા શાક કાચા કરે. મારી ડોશીને કેવું,
ને બાજરીનો રોટલો. હમ યા એટલે સગનજી આવે નહીં, સારું મારું વાટકું નહીં માગવા જોજે. એ હારું હે,
મારી ડોશીને કહી દો ને આ શાક બનાવવાનું કંકોડા.
તારી ડોસી ચાકા ને એવા જવાની કંકોડા તો
એ લાઈન મૂક્યા તમારે તો બનતા બનશે. મારી ડોશી લાઈન મૂકી હતી.
એમ.
તાર પ્લાન જ છે ભજીયા બનાવવા પતિકાના ફર્સ્ટ ક્લાસ અને કંકોડાના રોટલા શાક બનાવવું.
હમ બોખા દાંતા ખાઈ શકશે એ તારી ડોસી?
કોણ એ ના કઈ કઈ નહીં, આપણે તો બટકાવશું ને હક્કા. સારું હાલો દાણા ઘર બાજુ જશું પા.
હવે
અમે ડોશી ડોશીએ ઘરે તૈયાર.
ઘર બાજુ ને.